મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી દસ જાન્યુઆરી શુક્રવારે પૌષ પુત્રદા એકાદશીના દિવસે એક અદ્ભુત અને દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ દિવસ ખાસ કરીને મહાશુભ છે અને આ દિવસે અનેક મહાન યોગ બની રહ્યા છે, જેમ કે સર્વાર્થે સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ. આ યોગોનો પ્રભાવ બાર રાશિઓમાંથી છ રાશિઓ પર પડશે અને આ રાશિવાળા લોકો કરોડપતિ બનવાની દિશામાં આગળ વધતા થશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ છ રાશિઓ ખૂબ જ જલ્દી ધન અને સમૃદ્ધિથી માલામાલ થવા જઈ રહી છે. હવે આ જાણીને તમને ખૂબ ખુશી થશે કે હિન્દુ શાસ્ત્રો અનુસાર દરેક વ્રતનું એક વિશિષ્ટ મહત્વ અને લાભ હોય છે. એવું માનવામાં આવે છે કે વ્રતો દ્વારા ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભક્તોના જીવનમાં સુખ અને સમૃદ્ધિની વર્ષા થાય છે. દરેક વ્રતમાં એકાદશી વ્રતનું એક અત્યંત મહત્વપૂર્ણ સ્થાન છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ હોય છે અને પૌષ માસમાં પડતી પહેલી એકાદશી પૌષ પુત્રદા એકાદશી કહેવાય છે. આ એકાદશી વર્ષની સૌથી મોટી અને ખાસ કરીને મહત્વપૂર્ણ ગણાય છે. સનાતન ધર્મમાં એકાદશી તિથિનું મહત્વ ખૂબ જ વધારે છે અને આને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અને ઉપાસના માટે સમર્પિત કરવામાં આવ્યું છે. આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશી તિથિઓ હોય છે અને આ તિથિઓ પર વ્રત રાખવાથી વિશેષ લાભ મળે છે. ધાર્મિક માન્યતા છે કે એકાદશી તિથિ પર વિધિપૂર્વક ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી માણસને જીવનમાં ક્યારે પણ ધનની અછતનો સામનો કરવો પડતો નથી. પૌષ મહિનાના શુક્લ પક્ષના એકાદશી તિથિ પર પુત્રદા એકાદશી વ્રત રાખવામાં આવે છે, જે ખાસ કરીને સંતાન સુખ, સારી તંદુરસ્તી અને સમૃદ્ધિ માટે માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરતા બધા દુઃખોના નિવારણ થાય છે અને વ્યક્તિને અમૂલ્ય લાભ મળે છે. પંચાંગ મુજબ દસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે પૌષ પુત્રદા એકાદશીનું વ્રત હશે, જે નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગીને બે મિનિટ વાગ્યે શરૂ થઈને દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે દસ વાગીને એક મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આ દિવસે ખાસ શુભ યોગો પણ બની રહ્યા છે, જેમ કે વિશુક્લ યોગ, જે ધાર્મિક કાર્ય માટે અનુકૂળ છે. મિત્રો, પૌષ પુત્રદા એકાદશીના દિવસે ભદ્રાકાળ અને રાહુકાળનો પણ ધ્યાન રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે.
હિન્દુ ધર્મમાં ભદ્રાકાળ અને રાહુકાળને અશુભ સમય ગણવામાં આવ્યો છે અને આ સમય દરમિયાન કોઈ ધાર્મિક કાર્ય શરૂ કરવું જોઈએ નહીં. રાહુકાળનો સમય સવારે અગિયાર વાગીને એક મિનિટથી બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે અને ભદ્રાકાળ સવારે સાત વાગીને એક મિનિટથી દસ વાગીને ઓગણીસ મિનિટ સુધી રહેશે. પૌષ પુત્રદા એકાદશીના દિવસે સવારે વહેલી તકે ઉઠી સ્વચ્છ સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા વ્રતનો સંકલ્પ લો. ઘરના મંદિરમાં સફાઈ કરો અને એક નાનકડી ચૌકી પર પીળા કપડાં પાથરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. પછી તેમને ફળ, ફૂલ, ધૂપ, દીપ, અક્ષત અને તુલસીના પાન અર્પણ કરો. ત્યારબાદ તેમને પંચામૃતનો ભોગ અર્પણ કરો અને વિષ્ણુજીના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. દિવસભર વ્રત રાખો અને વિષ્ણુજીનું સ્મરણ કરતા રહો. બીજા દિવસે દ્વાદશી તિથિમાં સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરીને બ્રાહ્મણોને ભોજન કરાવો અને દાન દક્ષિણા આપો. પછી પોતે ભોજન કરીને વ્રતનો પારણ કરો. હવે મિત્રો, તમને આ જાણીને ખુશી થશે કે આ વિશેષ એકાદશીના દિવસે સર્વાર્થે સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો નિર્માણ થઈ રહ્યો છે. આમાંથી છ રાશિઓને ધન લાભ અને સમૃદ્ધિથી ભરપૂર થવા માટે આ યોગો મદદ કરશે. આ રાશિઓના જાતકોએ જલ્દી કરોડપતિ બનવાનો રસ્તો મળવાનો છે. હવે આ રાશિવાળા લોકોને કરોડપતિ બનવામાં કોઈ રૂકાવટ નહીં આવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપા આ પર થઈ ચૂકી છે અને હવે આની કિસ્મત ચમકવા જઈ રહી છે. તો ચાલો મિત્રો, જાણીએ કે એ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. આજકાલના સમયમાં પૈસા દરેક વ્યક્તિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયો છે. પૈસા વિના મનુષ્યનું કોઈ પણ કાર્યને યોગ્ય રીતે કરી શકતો નથી. કોઈ પણ કાર્યની શરૂઆતમાં પૈસાની જરૂરિયાત હોય છે, કેમ કે ધન વિના કોઈ પણ કામ પૂરું કરી શકાય તેમ નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારે પૈસાની અછત ન હોય અને તે પોતાના જીવનને સુખ સમૃદ્ધિથી ભરપૂર જીવી શકે. આ માટે તે કઠોર મહેનત કરે છે જેથી વધુથી વધુ ધન મેળવી શકે. પરંતુ આટલી મહેનત કર્યા બાદ પણ ઘણીવાર સફળતા મળતી નથી અને આ વિચારો પર મજબૂર કરી દે છે કે આટલી મહેનત પછી પણ સફળતા કેમ મળી નથી. મિત્રો, હું તમને જણાવી દઉં કે મહેનત સાથે સાથે કિસ્મતનો પણ હાથ હોવો જોઈએ, કારણ કે જ્યારે કિસ્મત સાથે હોય છે ત્યારે વ્યક્તિ તેની થોડીક મહેનતમાંથી પણ શ્રેષ્ઠ સફળતા મેળવી શકે છે અને તમામ સુખ સંપત્તિ તેને સહેલાઈથી મળી જાય છે.
હિન્દુ ધર્મમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓનું ખૂબ જ મહત્વ છે. જો કોઈ ગ્રહ અથવા નક્ષત્રનો પ્રભાવ કોઈ પર પડતો હોય છે, તો આ સીધો અસર તેને જીવન પર હોય છે. કેટલાક લોકો પર આનો સકારાત્મક પ્રભાવ પડે છે, જેના કારણે તેમનું જીવન સુધરે છે, તો બીજી બાજુ કેટલાક લોકો પર આના ખરાબ પ્રભાવનો સામનો કરવો પડે છે. આજની આ વિડિયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાનું છે, જેમની કિસ્મત હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવા જઈ રહી છે અને આ રાશિવાળા લોકોના જીવનમાં ખુશી અને સફળતાના નવા પ્રકરણની શરૂઆત થવાની છે. હા મિત્રો, આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ જણાવીને હું ખુશી અનુભવતો છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આશીર્વાદથી તમારા માટે એક ખૂબ જ શુભ મહાસંયોગ બનવાની સંભાવના છે. આ રાશિના લોકોના કાર્ય અને વિચારોમાં એકાગ્રતા અને શાંતિ રહેશે, જેના પરિણામે તેઓ સતત સફળતાના નવા રસ્તે પર પહોંચતા રહેશે અને પોતાની અલગ ઓળખ બનાવી શકશે. તમે તમારી મહેનતના બળ પર જે પણ કાર્ય કરો છો, તે ચોક્કસ સફળ થશે. આ સમયે તમારા માટે ધનલાભના અનેક અવસર બની રહ્યા છે. વેપારમાં સારા અવસર થવાની સંભાવના છે. આ ઉપરાંત તમે વહેલી તકે નવું વાહન અથવા ઘરની ખરીદી શકો છો, જે તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓ લાવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે અને આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને ઘરમાં સુખમય વાતાવરણ રહેશે. મિત્રો, હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને આ જણાવતા હું ખુશી અનુભવું છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારે શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનો ફળ તમને જરૂરથી મળશે અને આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી થશે. જે કાર્યોમાં અટકાવત આવી હતી તે હવે સફળતાથી પૂરા થશે. તમારે મિત્રો સાથેના સંબંધો અને મીઠી વાતચીતથી તમારા બધા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારું ધન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ થશે અને જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂરા થશે. આ આશીર્વાદથી વૃશ્ચિક રાશિના જાતકો હવે કોઈ પણ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશે. આ સમય તમારા માટે અનુકૂળ છે અને આનો સંપૂર્ણ લાભ ઉઠાવો.
મિત્રો, હવે આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આ જણાવતા હું ખુશી અનુભવું છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારે પર બની રહી છે અને આશીર્વાદથી તમારું જીવન એક સકારાત્મક બદલાવ તરફ વધી રહી છે. તમારી માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી સરાહના કરવામાં આવશે. જો તમે નવા અવસરની શોધમાં છો, તો તે અવસર તમને મળશે અને જે પણ કાર્ય તમે કરશો તે તમામ સફળ થશે. તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે. તે ઉપરાંત, જો તમે નવા વ્યવસાય શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છો, તો તમારી યોજના સફળ રહેશે. વૃષભ રાશિના લોકો માટે ધનલાભ માટે ઘણા અવસર મળવાના છે. આ કહેવામાં આવે છે કે આ સમય ધનલાભ મેળવવા માટે યોગ્ય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે. તે ઉપરાંત વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્ત થવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિત્રો, હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આ સમયે શુભ મહાસંયોગનો લાભ મળી શકે છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થઈ શકે છે. આ સમય તમારા માટે ઘણી શુભ પરિસ્થિતિઓ બની રહી છે અને ધન લાભના સારા અવસર દેખાઈ રહ્યા છે. તમે જે યોજના માટે ભવિષ્ય માટે બનાવી હતી, હવે તેનો સફળતાપૂર્વક અમલ કરવાનો યોગ્ય સમય આવી ગયો છે. આ યોજનાઓ પર અમલ કરો અને સફળતાનો આનંદ માણો. સાથે સાથે તમને ઘણા મહત્વપૂર્ણ ફાયદા જોવા મળી શકે છે. તમારા વ્યાપારમાં નવા અવસર ખુલી શકે છે અને જો તમે નોકરી કરો છો તો તમારે પ્રમોશન મળી શકે છે. સાથે સાથે ઉચ્ચ અધિકારીઓનું સહયોગ પણ મળશે. આ ઉપરાંત સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા પણ વધશે. જેમણે સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છા છે, તેમને આ સમયે સંતાન સુખનો લાભ મળી શકે છે. માતા પિતાનું આશીર્વાદ તમને મોટી ઊંચાઈઓ સુધી પહોંચવામાં મદદ કરશે. તો મેષ રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી સમય તમારા માટે અનુકૂળ છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકોને આ જણાવીને મને આનંદ થઈ રહ્યો છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ સમયે તમને વિશાળ લાભ મળી શકે છે. જો મીન રાશિના લોકો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈને કોઈ નવું કાર્ય શરૂ કરે છે અથવા નવો વ્યવસાય શરૂ કરે છે, તો તેમને તેમાં ચોક્કસ રીતે મોટી સફળતા મળશે. આ સમયે તમે સામાજિક જીવનમાં તમારી અલગ ઓળખ બનાવી શકશો. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે પ્રગતિના સારા અવસર બની રહ્યા છે. તમારા પરિવારે પણ સંપૂર્ણ સહયોગ આપશે અને દાંપત્ય જીવન સુખદ રહેશે. તમે કહી શકો છો કે મીન રાશિવાળાઓ હવે તે બધી ખુશીઓ મેળવવા જઈ રહ્યા છે જેના તેઓ હકદાર છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમે અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતા પ્રાપ્ત કરવાના છો. મિત્રો, હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને આ જણાવીને હું ખુશી અનુભવું છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર સતત બની રહી છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, કષ્ટો અને સમસ્યાઓ સમાપ્ત થવાની છે. તેમની વિશેષ કૃપાથી તમે જે પણ કાર્યમાં સફળતા મેળવવા માંગો છો તે તમારા માટે સંપૂર્ણ રીતે સફળ થશે. જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાથી પૂરા થશે. જો તમે કોઈને ઉધાર પૈસા આપ્યા છે તો તે પૈસા તમને પાછા મળવાની સંપૂર્ણ સંભાવના છે. તે ઉપરાંત તમે તમારા બધા દેવાથી મુક્તિ પામશો. તમારી મહેનત અને પ્રયત્નો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક લાભ થશે અને તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે, પરંતુ તમારે તમારી આક્રમક સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખવું જોઈએ, જેથી આ સમય તમારા માટે વધુ લાભદાયક બની શકે. મિત્રો, હવે આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય ખૂબ જ ખુશીઓથી ભરેલો છે.
હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થવાનો છે. આ સમયે પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને જે કોઈ તમારા અટકેલા કાર્ય હતા તે હવે સમય પર પૂર્ણ થઈ જશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમર્પણ વધશે અને સંતાનથી ખુશીની કોઈ જાહેરાત તમારી મનને ખુશ કરી દેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. પરિવારમાં કેટલીક નવી વસ્તુઓનું આગમન થઈ શકે છે, જેના કારણે ઘરના વાતાવરણ વધારે સારું થશે. સાથે સાથે વેપારીઓ વર્ગને વેપારમાં સારો નફો મળી શકે છે. નોકરી કરતા લોકો પણ પોતાની નોકરી સાથે સંબંધિત કોઈ મોટી ખુશખબરી મેળવી શકે છે. તો કન્યા રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ લાભકારી રહેશે. મિત્રો, હવે આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ જણાવીને હું ખુશી અનુભવું છું કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે તમને મોટો ધનલાભ થવાની સંભાવના છે. આ સમય વેપાર અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થવાની છે. નોકરી કરતા લોકો માટે આ સમય ખાસ રહેશે, કારણ કે તેમને પદો ઉન્નતિ અને પગાર વૃદ્ધિ થવાની સંભાવના છે. જેમણે સ્વપ્ન જોઈ છે કે તેઓ વિદેશમાં કામ કરે અથવા અભ્યાસ માટે વિદેશ જાય, તેમના માટે આ સમય ખૂબ શુભ રહેશે અને તેમને સફળતા મળશે. તે ઉપરાંત તુલા રાશિના જાતકોની આવકમાં પણ વધારો થશે. જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરી છે, તેમના માટે શુભ સમાચાર મળી શકે છે. તમારા પ્રેમજીવન અને દાંપત્ય જીવનમાં પણ ખુશહાલ અને આનંદમય રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. તમે જે પણ કાર્યમાં હાથ મૂકશો તેમાં સફળતા પ્રાપ્ત કરશો. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથમાંથી જવા દેશો નહીં. મિત્રો, આ હતા એ ભાગ્યશાળી અને સુખી રાશિઓ જેમ માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી મોટી ખુશખબરી આવી રહી છે. આ કહેવામાં આવે છે કે આ રાશિઓના જાતકો હવે માલામાલ થવા જઈ રહી છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તેમને વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતા મળશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાવશે.